ભાવનગર એસટી વર્કશોપના ગોડાઉનમાંથી મસમોટો દારૂનો જથ્થો મળી આવ્યો. ભાવનગર પોલીસ દ્વારા બાતમીના આધારે રેડ કરવામાં આવતા ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ઝડપાયો. પોલીસે બાતમીના આધારે પાનવાડી ખાતે આવેલ વર્કશોપમાં રેડ કરી હતી. પોલીસ દ્વારા ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડેલ. પોલીસ દ્વારા બાતમીના આધારે બે પંચોને સાક્ષી રાખી રેડ કરવામાં આવેલ. સરકારી એસટી વર્કશોપમાં આટલો મોટો દારૂનો જથ્થો કોણે રાખ્યો તે મોટો સવાલ. હાલ આ દારૂના જથ્થા અંગે કોઈ સત્ય બહાર આવશે કે તમામ બંધ બારણે પતી જશે તે આવનારા સમયમાં જોવું રહ્યું. તંત્રી મહેબૂબ રફાઈ સાથે રિપોર્ટર અયુબ રાઠોડ, TAPASVI GUJARAT news, ભાવનગર.